બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા બ્રહ્મ સમાજના પ્રમુખ ભગવાનભાઈ જોશીના અધ્યક્ષસ્થાને તથા મુખ્ય મહેમાન બિપિનભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આ બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન થરાદ અને વાવ તાલુકાના નવા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી. થરાદના પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ ઓઝાની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે વાવ તાલુકાના પ્રમુખ તરીકે કમલેશભાઈ આચાર્ય સરપંચ ભડવેલની નિયુક્તિ કરાઈ હતી. બ્રહ્મ સમાજના આગેવાનોએ બંને નવા પ્રમુખોને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી અને સમાજ સેવા માટે અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોમાં ખાસ કરીને ભૂરાભાઈ રાજગોર, શંકરલાલ ગંગોત્રી હોટલ, મોહન રાજગોર, અજયભાઈ ઓઝા, દીપકભાઈ ઓઝા, દિલીપભાઈ ઓઝા, સુરેશભાઈ દવે, ભરતભાઈ દવે, અમૃતભાઈ દવે અને અલકાબેન ત્રિવેદી સહિતના વિશિષ્ટ સમાજ બંધુઓ હાજર રહ્યા હતા. સન્માન વિધિ દરમિયાન નવા પ્રમુખોને સૌજન્ય રૂપે ફૂલહાર, પાઘડી તથા સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. તમામ આગેવાનો દ્વારા સમાજની એકતાને મજબૂત કરવાની અને સેવાકીય પ્રવૃત્તિને આગળ વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
જય પરશુરામ. આજ રોજ થરાદ મુકામે ગંગોત્રી હોટલ ઉપર સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જૂના પ્રમુખોની મુદત પૂર્ણ થતાં નવા વાવ થરાદના નવનિયુક્ત બે યુવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી. એમાં વાવ તાલુકાના આચાર્ય કમલેશભાઈ ભલાભાઈ, નવા ચૂંટાયેલા સરપંચ ભડવેલ અને થરાદ તાલુકામાં મહેન્દ્રભાઈ ઓઝા, જેમનું પત્રકારિતામાં જબરજસ્ત એવું નામ છે, નિષ્ઠાવાન તરીકે પત્રકાર તરીકે એમનું નામ છે, એવા મહેન્દ્રભાઈ ઓઝા બંનેની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. સમસ્ત બ્રહ્મ સમાજના એ બંને ભાઈઓ યુવાનો છે અને સમસ્ત બ્રહ્મ સમાજનું આરોગ્ય, શિક્ષણલક્ષી સારું કામ કરશે એવી સમસ્ત બ્રહ્મ સમાજના બનાસકાંઠાના પ્રમુખ તરીકે મને વિશ્વાસ છે.